દોસ્તો, આ હરામી વેટર બીજા વેટરની બનાવેલી મછલીમાં ઘણું બધું લાલ મરચું નાખી દેશે, કેમ કે આજે આ હોટલનો માલિક બધા વેટરોનો ટેસ્ટ લઈ રહ્યો હોય છે કે તમારા બધામાંથી જે પણ કોઈ ટેસ્ટી ખાવાનું બનાવતો હશે એને તમે કામ ઉપર રાખીશું. પછી આ આદમી એનું કામ કરવા લાગે છે, કેમ કે આ વેટરને કંઈ ખબર ના પડે. ત્યારે આ ભાઈની બનાવેલી મછલી ઉપર લીંબુ નિતારવા લાગે છે. એટલામાં ત્યાં મેનેજર આવીને બોલે છે કે અરે, તમે બે હજુ કેટલો ટાઈમ લગાવશો? બધા વેટરોએ તો એમનું ખાવાનું પણ ચેક કરાવી લીધું માલિક જોડે. તો આ બોલે છે કે મારા ટિક્કા તો બનીને એકદમ રેડી થઈ ગયા છે અને એવા ટિક્કા બન્યા છે કે માલિક અમારા બેમાંથી કામ ઉપર મને જ રાખશે. તો આ ભાઈ બોલે છે કે બેટા, આજે તો તારી છૂટી થવાની છે, કેમ કે આ મછલીની અંદર મેં 36 પ્રકારના મસાલા નાખ્યા છે. તો આ બોલે છે કે હા, જોઈ લઈએ છે કે કોની છૂટી થાય છે અને કોની નહીં. પછી આ વેટર એના બનાવેલા ટિક્કા પ્લેટમાં સજાવીને માલિકને ટેસ્ટ કરાવવા માટે જાય છે. તો માલિક બોલે છે કે અરે, હજુ બીજા વેટરને કેટલી વાર લાગશે? તો આ બોલે છે કે માલિક, એની તો મને ખબર નથી, પણ તમે આ મારા ટિક્કા ટેસ્ટ કરો, નકર ઠંડા થઈ જશે. તો માલિક બોલે છે કે અરે, નહીં ઠંડા થાય, જા તું પહેલા એને બોલાવીને આય, પછી એક સાથે બધું અમે ટેસ્ટ કરીશું. તો આ જલ્દીથી આ ભાઈ પાસે આવીને બોલે છે કે અરે, તું શું વેટર બનીશ? હજુ સુધી તો તારી મછલી તૈયાર થઈ નથી. તો આ બોલે છે કે જા, તું જઈને તારું કામ કર, જા, હું આવું છું. પછી આ ભાઈ પણ એની બનાવેલી મછલી પ્લેટમાં સારી રીતે સજાવીને માલિકને આપવા માટે જાય છે. તો માલિક બોલે છે કે અરે, તે એક પ્લેટ મછલી બનાવવામાં આટલી વાર લગાડી દીધી, તો પછી કસ્ટમર આવશે તો તું શું કરીશ? તો આ ભાઈ બોલે છે કે માલિક, માફ કરજો, કોયલા સરગવામાં થોડી વાર લાગી ગઈ. તો પછી આ માલિક આ બે જણાની બનાવેલી મછલી અને ટિક્કા ટેસ્ટ કરવા લાગે છે. પણ હવે તો આગળ જે થયું એ જોતા પહેલા
એ અંબે માતા. જે પણ કોઈ આજે આ વિડીયો પર એક લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘરમાં કોઈ દિવસે ધનની કમી ના રહેવા દેતા અને કોમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો.
પછી માલિક આ ભાઈની બનાવેલી મછલી ટેસ્ટ કરે છે તો એને જરા પણ તીખું નથી લાગતું અને એના વખાણ કરે છે, કેમ કે આ ભાઈને પહેલેથી જ આ હરામી વિશે ખબર પડી ગઈ હોય છે કે એને મછલીની અંદર મરચું નાખી દીધું છે. તો પછી આ ભાઈ બીજી મછલી બનાવીને લાવે છે. તો પછી માલિક બોલે છે કે હવે તારી નોકરી પાકી.